કોણ મનાવે અમારી માળવાળી? મારી તને મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા. મારી માળવાળી તને મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા, વ્યા ગયા. હે મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળવાળી મેલડી હાલા હળવી રે ડગલીએ. હે તારા ઉગણ તારે તાવા, તારા ઉગણ તારે તાવા, મારી માળવાળી મેલડી તારા ઉગણ તારે દાવા. મારા દુઃખના દાડા મારા વેલું મારું ગાડું ધરા, એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ મારી મેલડી. ભલામણા કદાચ સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામની કોઈ ખોટી વાતો કરે, ભલા મણા મારો હતું ભુવો નો હાંભળે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના દાંત કાઢી જાય અને ક્યાં વહી મારી માળવાળી મેલડી, અને ભલામણા વગર ગુને વગર વાગે કોઈ ઘા કરે અને પલની માલમાં જો મેળીઓના મહણિયા નો કરું ને એ તો મને મેલડીને કોઈ જાજમ ન કરે. હવા. વામણના દાવા રે તારા હવા હવામણના દાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા.
એ તારા ઉકળતા તેલના દાવા રે, એ મારી માળવાળી ના દાવા. હતું ભુવા કરે દાવા દાવા, કોયડાના ઝાડવે દાવા, મારા માળના પટાણમાં દાવા, એ મારી માળવાળી ના દાવા, એ મારી ઝાલાની મેલડી ના દાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલ્યા, એ મારી હાલ્યા, માળવાળી હાલ્યા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમર્થ તું સરકાર મારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. જીવન જગમાલિયા હું તો કે મેલડી માંડવે તોરણ બંધાય.
આ મારા ગજુ બાપુના વ્યવહારની દેવ મારી મેલડી. હા.
એ સહલા તું તો હું તો કે જાગ, માળવાળી માંડવે તોરણ બંધાય.
મેલડી વાળી, એ માળ વાળી, મેલડી વાળી, કોયડા વાળી. એ નવલખ પૂતળિયુંનો સંસારો, નવલખ પૂતળિયુંનો સંસારો.
હા, મારા સતુભાઈની મેલડી. હા,
એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ નવલખ પૂતળિયુંનો સંસારો, તારો નવલખ પૂતળિયુંનો સંસારો. જય માળવાળી મેલડી.
હા, સેવકોની કિરણ. હા.
એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કરો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવી, કદાચ મારી હતું ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી દહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેળા હોય અને જો ભાંગતા પાછી પડું ને એ તો હજીએ ભુવા તારી મેલડી મલકમાં ગામતરું કરી દઉં. જાય માળવાળી. એ ચોરીયું કરવા હાલો મારો જગમાલ, ચોરીયું કરવા હાલો મારો જગમાલ. એ ચોરીયું કરવા હાલો મારો જગમાલ, ચોરીયું કરવા હાલો મારો જગમાલ.
એ આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ. આગના હોના કાપે મારો જગમાલ, આગના હોના કાપે મારો જગમાલ. એના રે કોંડિયા બનાયા મારા જગમાલ, એના રે કાંડિયા બનાયા બાબા જગમાલ. એ કડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કડિયામાં નાગણી બે હારે મારો જગમાલ.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો.
જય હો માં. મામા જય હો મળી.
હે મારા મંડાણની કાળ નાગણી છું.
જય હો
હે ઈની ડગલાની દેવ છું હો રાવો દેવ.
મામા.
હે ઈની ચાર જણા વસાળા એકદમ ધૂણતી હતી, ઈની દેવ છું.
હા માળી.
હે ઈ કળોયનો ગાંડો કકળાટ છું.
જય હો
હે હરિયા ભુવાની મેલડી છું. હે રાવો દેવ,
મામા.
બોલેલી લોક મેળો કરીશ.
હા માળી.
આ મારો રસાયેલો મેળો ભલામણ. હે હે દેવ, એવું કહું છું ભલામણ કે જગતની માલપા આ સુધી ધક્કો કરેલો છે, આ આ સુધી ધક્કો કરે તો દેવ કોઈના વાર આવે કે ન આવે, મારા ભુવાના પગ સુધી પુગાય કે ન પુગાય, હે મંદિર સુધી પુગાય કે ન પુગાય ભલામણ એકદમ મને હાકલો કરતા રહેજો.
હા માળી. હા હા માં. મામા
હે ભલામણ જો ગમે એવી આંકી હોય ઉકેલું નહીં, મન માળ વળે કોઈ ઓળખે નહીં હો. હે રાવો દેવ, ગગડાએ ધૂણવા વાળી માતા છું હો.
મામા.
ખતરીઓના ખેર ઓસાળે ધૂણું છું દેવ છું.
હા માળી.
હે દેવ, જગતની માલ તો બોલીને બીજું બોલી નથી હો.
હા માળી.
પેલા બાર કલાક હતું, હું ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું, મેલડી છું. હોય દેવ, મારા લકેશ ખાવાનો વડાર નો આવ્યો.
જય હો મામા.
અને એકદમ કીધું તું મારો થઈ જાય એટલે જો જગતમાં એકદમ રાજા નો કરાવું તો મન માળ વળે તો ઓળખે નહીં હો.
જય હો
હે આ સતુ ભુવા સતુ ભુવા થતું એટલે આ માળ વળેનો પ્રતાપ હોય હો.
મામા.
હે પણ રાવો દેવ, એવું ભાખું છું કે અભિમાન નો આવવો પડે, અભિમાન નો આવે, પાવર નો આવે ને આમ નામ દોડે આવે ભલામણા જગતની માલપા એકદમ તો આફલે નો અડાડું મન માળ વળે કોઈ ઓળખે નહીં.
હા માડી.
હે દેવ, આજ ભલામણા એવું ભાખું છું હોય, હું ભાખેલી છું હોય કે ભલામણા આજની માલિકો જે કાન લઈ જાય, આજના દિવસે કાન લઈ જાય, સંતાન બાબતની વાત છે.
મામા. હા માડી. મામા. જો. હા માડી.
હા, જગતના ડોક્ટરે ના પાડેલી હોય, હદ વતીમાં ભુવા દેવ થાકી રહી ગયું હોય, હે કદાચ એની કળે બાવડા મૂકી દીધેલા હોય,
મામા. જો.
પણ દેવ હું આજ માલના મંડળની ગાંડી મેળવી એવું ભાગતી જાઉં છું હોય કે ભલા મને આજની માલપા કણ લઈ જાય અને દેવ આજનો દાડો આવતું વર આવે, આનો આ દી આવે ને જો દેવ દીકરો ભલામણા તેડી ન આવે તો મને માલ વળે કોઈ ઓળખે. દેવ એવું જાહેર ભાખું છું કે ન બને તે ધોવાનું બંધ કરી દે.
જય હો.
એવું જાહેર બોલું છું, એક હોય બોલું એવું ને. દેવ મારો બોલ છે ભલામણા કે આ વર્ષ ચાલુ છું ને આનું આ આવતું વર આવે, આ વર પૂરું થાય, વર પૂરું થવાની તૈયારી થાય ને દેવ જો કણ લેવા આવે છે, એમાં ચારસો બાર દીકરા દઈ નો બે તો મને માલ વળે તો.
મામા. આ સેવકોની ચીડ.
પણ આ તો શોકમાં મેલાવું મેલડી તારો બાવડો એ મારી ઉઠાડે આવે ઈના તેર પણ જાગીને એ કરીને મારી જવા. અરે રે મારી કાલા યકડિયાની નાગણી, એ મેલડી હાજા, મેલડી હાજા, માડી હાજા રે માયા. મેલડી હાજા, માડી હાજા, મેલડી હાજા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ ગોદલાની દેવી, એ જણદાની દેવી.
હે દેવ ભલામણા બે ચાર રવિવાર જાય ને કાંઈક અનોખું આદરું નહીં મન ગાંડન કોઈ ઓળખે નહીં.
જય હો.
હે દેવ જગત એવી વાત કરે કે રળી લીધું હોય, ભેગું કરી લીધું.
હા માડી.
હે કોણ હું ક્યાં હાકે છે એ તો મનની મનમાં હોય.
રામ
હે દેવ જગત એમ કે ભુવાએ ભેગું કરી લીધું, સેવકોએ ભેગું કરી લીધું, તો દેવ એકવી એકવી લાખ રૂપિયા જાહેર દઈને આવી છું મેલડી.
યહો. હા માડી.
ભલા મને જગતની કલો કોઈ નોંધાર્યું હોય, મન માળ વળે નબળો હાથ પાડે દેવ, મન ગાંડી જોયું ન જાય.
મામા. યહો.
હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા. હવે સમૂહ લગ્ન જાય.
હા માડી.
હે માલા મંડાણની દેવ બોલું છું, ઓ ભક્તિ નહીં ભલામણ. હે દેવ જગત એવું કે ભેગું કરે તો દેવ હવે શોખ મહિના જાય,
મામા.
મારી દીકરીઓના સમૂહ લગ્ન પૂરા થાય શોખ મહિના જાય એટલે દેવ આય જો એવું બોર્ડ ન મરાવવું કે પૈસા મૂકવાની સખ્ત મનાય છે, એવું બોર્ડ નો મરાવડાવું મન માળ.
હા, ગાંડિયાની ગાંડી. બાપો મેલડી બાપો. હા, કોરડાનો ગાંડો શરમ મેલડી. હા
હે દેવ મન મજા ન આવે દેવ ભલા મના.
મામા. યહો.
મારા સેવકોને દેવ મને કોક કહી જાય ને મન ગાંડી પાલવે.
મામા.
મારા સેવકોને ભલા મના કોઈ આંગળી સીંધે ને મન ગાંડી હજી નહીં ગમતું હોય.
યહો.
હે દેવ એવું જાહેર કહું છું કે મારા છેલ્લે થોડે આવજો.
મામા. હા માડી.
અને દેવ
એ દેખાડો ઓછો કરજો.
હે મારા સેવકો સાંભળો, બીજાની વાત નથી, આપણે ફિલોસોફી દેખાડવા વાળી દેવ નહીં.
મામા. યહો.
એવું જાહેર કહું છું દેવ જગતના દીવા ધર્મ ભુવા હાથા છે, પણ હું કરું એવું થાય કે ભલા મને ગાંડી ધૂણવાનું બંધ કરી દે.
મામા. યહો.
હે દેવ એવું જાહેર બોલી છું કે એકવીસ લાખ રૂપિયા આપ્યા, કોઈક બાવીસ લાખ આપ્યા એટલે એકાવન લાખ નું આપું મન માળ વળે તો. દેવ જગતને એમ છે, પણ મારા ભુવા પાસે મારા સેવકો પાસે કાંઈ નહીં છો, મારા સિવાય કાંઈ નથી.
હા માડી.
પણ એમને એવું કહું છું ભલામણ હું છું એટલે રતન છે.
હા માડી.
હે
હા માડી.
મારો સેવક ધારણ દેવો સાડા ત્રણ દી નો ઉતારી દઉં મને માળ વળે ઓળખે નહીં.
હા સાવ આ છે હજાર કાર્ડ પહેરી પહેરીને હજાર રાખે હિમની વાત. હાસા ભલામણા મારા ભળી ગયા છે.
હા માડી.
દેવ એકદમ પારખું કરવા આવું, જગત પાસે દાંત કઢાવું, એકદમ ભરોસો તોડાવું હોય મેલડી છું.
હા માડી. હા માડી.
અને દેવ ઈ ભરોસો ન તોડે ને ભલામણા મારા પારખા હોરા નીકળી જાય.
જય હો.
માળના મંડાણની ગાંડી દેવ ભલામણા કોઈ દી બાવડું ન મૂકવું હોય મેલડી.
જય હો.
હે દેવ, એક ટેમ હતો ભલામણ આનો આ ભૂવો છે ઢોર સિવાય કાંઈ ખબર નથી પડતી.
હા માડી.
હે દેવ, આ બે વર્ષ છે આનો આ ભૂવો છે ભલામણા. આ જો દુનિયામાં સતુ ભુવાના નામના ડંકા વાગતા હોય, માળ વાળીનો પ્રતાપ હોય, ભૂલી ન જાતા.
હા માડી.
હે અને હજી દેવ આજથી સમૂહ લગ્ન પતે દેવ અહીંથી રૂપિયો ઘીરે લઈ જાય એટલે ઠાઠડી બાંધું છું હોય મેલડી.
હા માં. જય હો માડી, જય હો.
એવું કોઈ પ્રૂફ કરી દે રૂપિયો ખાધો ભુવા, એક રૂપિયો ખાધો છે એવું કોઈ, આ બધું એમ હોય.
મામા.
ભલામણા મારા ભુવા રૂપિયો ન જાય એમ કીધેલું ભલામણા ઓર તો કરીને પૂરું ન પાડું તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં.
હા માડી. જય હો.
રૂપિયો ખાઈ ઠાઠડી બાંધું હોય દેવ છું. મને ગમતી વાત હોય તો વાત અલગ છે.
હા માડી.
એટલે મારા સેવકોને કહું છું જોવી મારી પાસે માંગજો,
હા માં.
નીતિ હાલજો, કોઈ ભાણેજને દુખી ન કરતા.
મામા.
કોઈ ગાય ગોત્રી તમારી બેન દીકરી આવે તો રાજી કરાય કરજો, દુખી ન કરતા.
જય હો.
હે મૂંગા બોલા પશુ રાજી કરજો, હું માળ વાળી હું રાજી છું. હોય હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા.
જય હો માડી.
દેવ આટલા માણા ખાડા પૂરવાની નાની વાત નથી હો.
હા માડી.
એક દી ભલામણા આ માળનું મંડાણ ચા પીવા લઈ જાવ ખબર પડે. હે દેવ, એવું પાકું છું કે આજથી ભલામણા સમૂહ લગ્ન જાય મારો ટેમ પાકશે.
મામા.
દેવ આ એવું બોર્ડ લાગશે પૈસા મૂકનારને મહાપાપ લાગે છે.
જય હો.
આવું ન કરું તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં. હજી બારી નથી આવી. હે દેવ, સો બાર મહિના બે વર્ષ આવવા દે, મારો મારા ભુવાનો તાર પાકે.
હા માડી.
દેવ આ વાડીમાં માણા હમાય તેની ભલા મારા ડાકણ ધૂણી દેવ હોય હું માળ વાળી નો રે.
જય હો.
મેલડી તારો
હે દેવ, જાજુ બોલવું નથી.
મામા.
હે મારો ટેમ પાકશે એમ ભાગતી જાય છે.
હા
અને બોલ્યા પછી ફગવાના વડાર ન હોય, આવડે હે દેવ.
હા માડી.
મારી કલોયુને, મારી દીકરીઓને અને અહીંયા જે જે આશા લઈને આવ્યા છે એવું કહું છું કે મુજાતા ને ઉપાધિ ન કરતા. વારો આવે કે ન આવે, મારા ભુવાનો પગ અડાય કે ન અડાય, મને કતા જજો.
મામા. હા માડી.
અને આજ ભલામણા સંતાન બાબતમાં બે જાય દેવ. આનો આ ટેમ આવતો વર આવે, આનો આ દી ઉગે, ત્રણ પાંચ દી થાય, ગણ લેવાના કણ ખાય, પછી ત્રણ પાંચ દી થાય દેવ આવતો વર આવે, નિશાન વાળો દીકરો આ માલના મંડળમાં તેડી નો ભવત મન માલ હોય ખોટ.
જીવણિયા રાય ગામ. જીવણિયા રાય ગામ.